લોકસભાની ચૂંટણી નજીકના દિવસોમાં જ આવનારી છે, ત્યારે દરેક સીટ પર સેન્સ લેવાઈ રહી છે, જેમાં પોરબંદરની લોકસભાની સીટ માટે ગોંડલ ખાતે સેન્સ લેવાઈ હોવાનું જાણવા મળે છે, જેમાં ચાર જેટલા આગેવાનોના નામ મોખરે હોવાનું જાણવા મળે છે. porbandar લોકસભાની સીટ અતિ મહત્વની છે અને લગભગ એપ્રિલ માસમાં લોકસભાની ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, ત્યારે વડાપ્રધાનના ગુજરાત આગમન બાદ રાજકારણ ગરમાયું છે. પ્રાપ્ત માહિતી મુજબ ગઈકાલે ગોંડલ ખાતે પોરબંદરની સીટ માટે સેન્સ લેવામાં આવી હતી, જે સેન્સ લેવા માટે પંકજ દેસાઈ, વસુબેન ત્રિવેદી અને જુગલજી ઠાકર સહિતના ભાજપના અગ્રણીઓ આવ્યા હતા. જ્યાં સ્થાનિક અગ્રણીઓની સેન્સ લેવામાં આવતા હાલના સાંસદ રમેશભાઈ ધડુક, મનસુખભાઈ ખાચરિયા, પ્રશાંત કોરાટ અને ભરત બોઘરા સહિતનાઓના નામ મોખરે રહ્યા છે. ત્યારે આવનારી લોકસભાની ચૂંટણીમાં પોરબંદરની સીટ પર આ ચારમાંથી કોઈને ભાજપ મેદાનમાં ઉતારે તેવી શક્યતા હાલ જણાઈ રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.